ચાલો મિત્રો, GM કિચનમાં આપણું સ્વાગત છે. આજે બનાવીશું tuver totha. ચાલો બનાવીએ. Tuver totha બનાવવા માટે આપણે બાફેલી તુવેર લઈ લીધી છે, લીલા કાંદા લઈ લીધા છે, ધાણા પણ લઈ લીધા છે, લીલું લસણ છે, આદુ લસણને મરચીનો પેસ્ટ છે, ટમેટાની પેસ્ટ છે અને કાંદાની પેસ્ટ છે અને આ નમક. Tuver totha બનાવવા માટે આપણે તેલ પહેલાં વઘાર કરીશું, એમાં તેલ ઉમેરશું. એમાં જીરું ઉમેરશું, એમાં આખો મસાલો તજ, ભાજિયા, લવિંગ, મરી એ પણ ઉમેરશું. એમાં આદુ લસણને મરચીની પેસ્ટ ઉમેરી દઈશું. એમાં લીલું લસણ પણ ઉમેરશું. તો આમાં કાંદા લીલા ઉમેરી દઈશું. હવે આપણે આમાં કાંદાની પેસ્ટ નાખી દઈશું. આને પણ થોડીક વાર સડવા દઈશું.
હવે આપણે કાંદાની પેસ્ટ સડી ગઈ છે, તો આપણે આમાં ટમેટાની પેસ્ટ નાખી દઈએ છીએ. આ ટમેટાની પેસ્ટ નાખી દઈએ અને પછી એને પાછું થોડું સડવા દઈશું. હવે આપણે બધું કમ્પ્લીટ થઈ ગયું છે, ગ્રેવી સડી ગઈ છે બધી. તો આમાં થોડુંક મસાલો, મીઠું નાખી દઈએ થોડુંક મીઠું, ચટણી, ધાણા જીરું, હળદર, આ ગરમ મસાલો. તો હવે આપણે tuver totha ઉમેરી દઈશું. હવે આપણા tuver totha બધા મિક્સ થઈ ગયા છે કમ્પ્લીટ. હવે આમાં આપણે પાણી ઉમેરશું. આપણા tuver totha કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે કરીશું સર્વ.
આપણે થોડા કાંદા ઉમેરશું થોડા અને થોડા ધાણા પણ ઉમેરી દઈશું. હવે આપણે tuver totha બની ગયા છે તૈયાર કમ્પ્લીટ. હવે આપણે કરીશું ટેસ્ટ. રેડી, ફર્સ્ટ ક્લાસ બન્યા છે, સરસ. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું નવા વિડીયોમાં.